બોલો દ્વારકાધીશ કી જય, રામા પીરની જય. એ બીજ પૂનમના પાઠ રે પુરાય, બીજ પૂનમના પાઠ રે પુરાય, પાટે પીર રામદેવ પૂજાય, પાટે પીર રામદેવ પૂજાય. એ જમા જાગરણને કળશ થપાય, જમા જાગરણને કળશ થપાય, અષાઢી બીજના પાઠ ઉજવાય. એ જતી સતીનો રામૈયો રસાય, જતી સતીનો રામૈયો રસાય, ગરવા દેવના થાપન થાય, એ ગરવા દેવના થાપન થાય. એ કસ્તુરી કેવડો ને અબીલ ગુલાલ, કસ્તુરી કેવડો ને અબીલ ગુલાલ, ફૂલનો ગજરો મારા પીરને સોહાય, એ ફૂલનો ગજરો મારા પીરને સોહાય. એ મોતીડે વધાવે તમને નરને નાર, મોતીડે વધાવે તમને નરને નાર, કંકુ ચોખલીએ ન કલંક રાય, કંકુ ચોખલીએ રામદેવ પીર. 64 જોગણીને 52 વીર, 64 જોગણીને 52 વીર, સીધ 84 નરને નાર, સીધ 84 નરને નાર. 33 કોટી દેવતાને હનુમાન વીર, 33 કોટી દેવતાને હનુમાન વીર, ભેગા શોભે ભૈરવ વીર, ભેરા શોભે ભૈરવ વીર. ગતરે ગંગાને થાળ પીરસાય, ગતરે ગંગાને થાળ પીરસાય, ભાગ્યશાળીને પીરના દર્શન થાય, એ ભાગ્યશાળીને પીરના દર્શન થાય.
ઝાલર ઝણકે ને શંખ રે ફૂકાય, ઝાલર ઝણકે ને શંખ રે ફૂકાય, ધૂપે રે દીપે પીરની આરતી રે થાય. એ ધૂપે ને દીપે પીરની આરતી રે થાય. કાશી ગત ગંગાને પ્રણામ કરે, એ કાશી ગત ગંગાને પ્રણામ કરે, એ ગુરુના ચરણોમાં ગુણ લારે ગાય, એ ગુરુના ચરણોમાં ગુણ લારે ગાય. બીજ રે પૂનમના પાઠ રે પુરાય, બીજ રે પૂનમના પાઠ રે પુરાય, પાટે પીર રામદેવ પૂજાય, એ પાટે પીર ન કલંક પૂજાય. બોલો રામા પીરની જય, પરબના પીરની જય, અન્નપૂર્ણા માત કી જય.